ટીનાભાઈ,
બોલો.
શું છે કે શાંતિ?
શાંતિ તમે કરાવી છે ને ઉપરની આબરૂની પથારી કઈ નહીં અમારી.
હા,
તમે તો ના ના તાણે એ કેટલું આમ સારું હગું હતું ને કીધું મને બાયડી ગમતી નહીં.
શેમ આબરૂની?
તમે તો આ સુધી મેં આટલો બધો હગો કરાવ્યો છે ને કોઈને પણ મને એવું નહીં કીધું કે ટીનાભાઈ તમારે આ હગું કરાયેલું બાતલ જુ કામ નહીં સારું ખોટું છે એવું.
પણ એમ ઠેકોણું જ નતું ટીનાભાઈ.
પણ તમારામાં કેટલું ઠેકવાનું છે તાણે?
પેલા
ના ના હું જોઉં
જોવા પેલા આ લાયો બૈરું સકા
તું લાવ્યો
તા હું એ બે બૈરામ કોઈ ઢંગ ડાળા વગર નતું ને કોઈ આવડાના લુગડો તો હોય ને તો મેલો દાઢ. આ મન મન ગમતું લાવ્યો છું. એક નંબર છે ને, દેખાય છે ને
તમારામાં ઓનામ તો ઘણો રાત દાડામાં ફરક છે.
સેમ
એટલે મર્યાદા વાળો લાજે કાઢતો નહીં એટલે કહું છું હું ગોમનો છું, ખબર પડે છે કોઈ? ના ના
ભણેલી છે,
એટલે ભણેલું એટલે લાજ મર્યાદા છોડી દેવાની.
ડોક્ટરી પણ હશે હજી.
તમે શું કેટલું ભણો ચાલ?
હું તો કોઈ નહીં, પણ લાયા કે ના લાયા?
હા
તમે કેમ નહીં આવવાને?
સારું સારું ભાઈ, હા જીવો જલસાથી જીવો.
હા
એ તો ટીનાભાઈ ને એક દાડો યાદ કરશો તમે કે ના કે જે મને બાયડી લાવી આલી હતી ને એ કમ્પ્લીટ હતી.
ના, એ વ્યવસ્થિત છે.
સારું સારું હો ભાઈ, શું તો જીવો તારા અમારા આશીર્વાદ છે.
હમ
અમે તો કોઈ ખોટું કહેતા નહીં અને અમે ખોટું ખોટું કરતાય નહીં, પણ તમે અમારું કોઈ રાખ્યું ના ઉપરની અમારી ઇજ્જતના આબરૂ કાઢી નહીં ગમો.
ના ના, એ નતું બરાબર, એટલે ગોડા જેવું થોડું પાહું હતું કે એટલે.
હા ભાઈ એ ડાયું હોય બરોબર આ દેખાય છે ડાયું.
આ ભણે
આ આ હું તમારા કરતી મોટો છું તો લાજ કાઢે છે?
ભણેલી ગણેલી છે કે એટલે
લાજ ના કાઢો કશો નહીં. સારું જો હા જો.
કોણ છે આ?
એ અમારે પેલાના મોરવાઈ છે. પેલા બીજું બૈરું હતું ને એનો મોરવાઈ છે ભાઈ.
ઓ, એમાં આવું બોલતા હતા એમ?
ઓવા.
જવા દે.
કોણ જાતે મજૂરી કરવાના દાડા આયા છે. આ જોઈ જતું નહીં એટલે શું કરે? આ ખેતી કરવામાં આ બધા.
મેઠાભા,
અલે કિરણ, આવો ભાઈ.
શું કરો છો?
અલે બેટા, કપા ને તો શું કરે કે? આવો બેટા. આ ખાસું થઈ ગયું જો કે ને તો કોઈ મેળ જ આવ્યો ના બેટા.
તે તો મને ખાસું આવી ગયું છે ને. હા હા હા,
આ વિવાહ વિવાહ કરીને જો કે એ ભગવાન,
પૂછો કયો શાંતિ બીજી?
શાંતિ તો કોઈ હવે મરીએ તાણે શાંતિ બેટા. શું કરે કે તાણે
હું એ વાત નહીં કરતો, આ પેલું સંબંધ કરાવી ની વાત કરું છું.
હાલ તો સારું છે, હવે શાણે બદલાય કોઈ નક્કી નહીં ભાઈ.
સારું છે ને? ના ના ના, એ તો હારી છે સોડી અને તમારે બાયડી એટલે બલાની આપણે.
હમ સાચી વાત.
હમ બોલો બીજું તો આમ.
અને બેટા એ જો,
અને શું છે બલ્યો નહીં દેખાતો નહીં, એકલા ખેતરમાં છો?
અને બેટા એ ગોમમાં પાછા કી જવું છે તે બે જણા ગોમમાં જતો હતો, શીખર આવ્યો કે ના.
ના ના, બધું લઈ આલવું પડે કે પાછું.
હવે એ બે જણો ને એ કૂટે જ હોય. આપણે તો આપણે બે હાલે રોટલો ફાળ રોટલો હાલે એટલે આપણે ઘણું તાણે જિંદગીમાં શું હવે તાણે સર આપણે તો કયો શું છે?
ના એ તો બરોબર છે. બરાબર બરાબર. હમ હમ. હાલ લ્યો હડો, યાર જવું છે થોડું ગોમ બાજુ, થોડું કોમ હતું.
હમ એવું છે?
ઓવે તે તો જઈને આવું.
હા તો વાંધો નહીં બેટા, અને ચા પી.
અને બલાઈ વાનું થોડું કે જો સુખ શાંતિ થયું.
ના ના વાંધો નહીં.
એ સારું હડો.
હા હા, શાંતિ તો છે ના પાડી છે. પેલી બાયડી હતી સંસ્કારી હતી, એ બાપડી હારી જતી કે અરે હારું ખોટું કરે એમ રહી ગયા છે.
ઘાઘરા ચલાવો કોઈ વરસાદનું.
કમ્પ્લેટ તો સલાયું છે. પેલી જૂની બાયડી હતી ને એના જેવી તો આના પર ધાક જમાવી પડશે, નકર આયા મને ગોળો કરી જાય. એ અમાય આ બધું રસ્તામાં સંપલ આ બધું ઠેલા પેલા પડ્યા છે ઘરમાં મેકી દે હેડ. અને પાછ સાર વાટવા તો ખબર છે ને?
મૂકી દો. ચાર વાઢવાની હે?
હા, આ બધું મેકી દે પેલા. આ તું આવું પડી ના મેલવાનું, મને ગમતું આવું બધું. આ વચમાં પડી ના ચાલે એમ.
લેજો આટલું તો મિલતા આવજો.
હું હેનો મેકું મેકી દે, મેકવા મી મેક્યો તને લાવો તું બાબા, ફટાફટ મેકી નાખ. કોમ છે પાછું પેલું દાખેલું પડ્યું એ જા સારવાર આપણે ખેતરમાં
હા, એટલે પેલી મોટી મોટી વાટું પછી પેલો.
તને જો ફાય વાડ
હા.
પેલીને પટપટ કે કોમ કરતી હતી ને, ઓને જો વલા લાવું એ નકા ભલે એમાં બદલી નાખે, પાછી બીજી લાવી દે. મારા બાપા તું પૈસો વાળા એટલે વાંધો નહીં પા.
કરવી કરી કરી કંટાળે તો મજૂરે મળતો નહીં ઓસામપુરો. ખાઈ લઉં. મારા બાપો શીખે શો નહીં ગયા છે, ઘેર નહીં લાગતા. વળી કોનો ફોન આવ્યો? હલો,
હેલો.
હા કોણ
હા ટીનાજી, શું કરો છો?
કોણ બોલે?
શંકરબા.
અરે હા બોલો બોલો બોલો.
કીધું શું કરો છો?
કોઈ ના ખેતરમાં જોતો પેલો કપામાં પેલું થોડું ઘણું કામકાજ હતું તે હવે ઘેર આવ્યો છું, ખાવાનું બાકી છે. બોલો.
બરોબર.
હમ હમ
મી આપડે રિયા નહીં આપડે
ઓ ઓ બોલો બોલો, શું હતું કયો?
એટલે હગું કહેતો હતો.
ઓ શંકરભા, હું કરું હું એ કંટાળે હગો કરી કરી કંટાળે છું. આટલી ગળામાં કેટલો હગો કરાયો, પણ આ પહેલી વખત તમારી આવું બન્યું કે તમારા છોડીને આવું થયું બોલો. નકર શોય થયું નહીં મારા આવું.
વાત સાચી છે, પણ શોખ સારું હોય તો જોજો.
કશો વાંધો નહીં, પણ તમારે મારા પર વિશ્વાસ તો છે ને?
હા હા, આપણને તો ફૂલ વિશ્વાસ છે.
ઓ ના કે પાછા ક્યાં પહેલા હતું એવું શો ખરાબ નીકળ્યું ને કે તમે બીજું કરાવશો તો પાછા કે ડખા થયું હતું.
ના ના, આપડે તો એવું શું છે.
એ તો આપણે શું કરીએ, હમલે એવું નીકળે તો આપણે શું કરીએ કયો?
હવે આપડે થોડાક કોઈ જોણી જોણીતું કે ભાઈ સેવા ને કરચી સેવો હતું.
પહેલા તો હારા જ હતા, પણ આ પાછળથી જો કે ને એવાના મન બદલાઈ જાય છે ને.
હમ.
આ બધું આ રૂપિયા કરાવું છું, રૂપિયા બે પૈસા હાથમાં આવું કે એટલે તો પછી ચાર વર્ષો થઈ જાય છે.
બરોબર છે. હા, પાવર આવી જાય છે, બીજું કોઈ નહીં.
કશો વાંધો નહીં, આપણે જો સોળીને બૂન આપણે મારે ગમે તે પણ સોળીને આપણે બૂન કે ગમે તે કે પણ એનો કિસ્મતમાં લખેલો ને એ કણ જ થશે જો.
હા હા, આપડે કોઈ નહીં, હારિયા કટકો રોટલો ખાઈને બેહી રહે ને એવું જ જોવા.
હમ અને હું તો કહું શંકરભા, આપણા છે ને આપણો ગરીબ જ ખોલીશો
હા હા, કશું વાંધો નહીં, હેડો.
અને તમે તાર ચિંતા કરશો નહીં, હું છો ખારું જોઈને કરાવું હેડો, પણ વિશ્વાસ હોય તો
હા હા, મને વિશ્વાસ છે તમારા ઉપર.
તો કશો વાંધો નહીં, છો ખારું જોઈને હું કરાવું છું કે આપણે ગરીબ જ ખોડીએ, ભલે આપણે મસૂર એટલું ખાતા ખાતા હોય.
હો હો, આપડે તો એવું ચાલશે હો, માપનું ઘર હતું.
આપણે ખાલી માણસો મોટાઈ વાળા ના આવજો અવાજો.
હા, બીજું બસ.
હા, ખાલી માણસો વાળા ખોરો એટલે બધું તો બધું રેડી જ છે.
હા હા, હેડો.
કશું વાંધો નહીં હો.
હા હા.
એ હારોડો હું જોઉં છું હોય થોડો.
સારું.
હા એ હા. બોલો માણસ ખરેખર બોલો ઈવાના સોળીના હોય કને છૂટું લીધું, હું મોરવે હતો પણ તોય મારા પર વિશ્વાસ રાખે કે ટીના તું જ કરાય હગું. તો ભાઈ જે માણસ સારો હોય એને જ ખબર પડે કે માણસ શિયો સારો ને શિયો ખોટો. આ મારા બેટા મોટાઈવાળા હોય છે ને એ તો મારા બેટા આમ તમે જુઓ તો બસ કે અમે જ છીએ અમે જ છીએ આમ, પણ જાણ પગોમાં લાગે ને તાને ખબર પડે તો ઓલાવ માટે પોણી ના મળે એવાનું. તો ભગવાન જે કરે બધું હારા માટે જ કરે. આપણી સોળીને એને હારા જગ્યાએ ચોક બીજો વળી ખોળવાનું હશે એટલે હેડો. હાય.
અરે ભાઈ બંધ દેખાડો નતો આ ભાઈ રૂલ્યા કે નવું. અલે આ શું જો તો એ તો સાચી વાત છે, નવું લાવે તને ખબર નહીં? એ દાળ તને સમાચાર મોકલ્યા હતા, પણ મારી વાત સાંભળ, આ ના ગમે ને તો હું તો બીજી હજી બદલી કાઢું. સાચી વાત છે. અલે આ બૈરોન રાત ચાલતો માર ઘેર તો બૈરોન રાત ના ચાલે, હું તો ફટલે ફારકા ચાલ દઉં, હજી ખબર નહીં મારી તને. ઓવ તને
કોનો ફારગતી આલવાની પાછી વાતો કરી છે લે? હે
એક મિનિટ, બસ વાત કરું.
એટલે તું તું નવી લાવે એટલે બીજો ભાઈબંધો નહીં રીતિ શીખવાડે છે કે નવી લાવે એમ?
ના બાપા, તમે બૈરોન રાત થોડું ચાલે ઘરમાં, આપણા ઘરમાં બૈરોન રાત ચાલે હોય કણ.
હે, ના બૈરાનું નહીં, બૈરાનું કીધું હોબળવું પડે ને, એ આપણું કીધું હોબળે તાણે કરે હેડ. જેમ ગાલું હોય ને એનો બે પાયડો હરખો તાણે હેડ. એક
આ બલ્યું ના હોબળો કોઈનું યાર બાપા, તમારા સિવાય કોઈનું બાપ હું હોબળું ના.
તારો બાપો સારું છે જિંદગી કાઢશે, તારો બાપો નહીં તો પછી કોનું હોબળે તું?
તો બૈરોન ગુલામી કરવાની, બૈરોની ગુલામી કરવાની.
બૈરાની ગુલામી કરવા નહીં કહેતો, સુખ શાંતિ રહેવાની કહું છું.
હું બૈરાન ગુલામી નહીં કરું બાબા, જો સોખી વાત છે
કોઈની ગુલામી કરવી નહીં, સુખ શાંતિ રહો. મને રવા દે, તારા બાપને ચિંતામાં ચિંતા અટકાવશે, મરી જા.
બાબા. તમારે બે ટાઈમ ખાવાનું, તમારા કપડો ધોવા જાય, બીજું જોવા કયો આ
જો તે પેલી બાયડી હારી હતી, સંસ્કારી હતી, મોટા મોટી તું ના બોલા જલ્દી.
અને આ બરાબર નહીં હાલ આય. કેમ તમારે કોમ નહીં કરતી ઘરમાં? કેજો કોમ નહીં કરતી, કેવું કોમ કરે છે?
અલ્યા એકલું કોમનું ના જવાનું, આબરૂ ના ધજાગરા કરો છો.
અને આબરૂમાં
બબ્બે બબ્બે બહેરો લાવીને ગોમમાં તારા હોપડવું પડે, મારા હોપડવું પડે છે કે મેઠા તમારા છોકરાને જેમ બાયડી નવી લાયા.
બાપા તો આયા ઓનું ઠેકોણ નહીં હોય ને તો અને રિટાયર્ડ બસ બાપા. તમે ઓ બાપા એ આવ
શાકભાજીના વેપાર સમજ્યો તને રમકડાનું સમજ્યું, રમકડું વેપાર સમજ્યું છે?
બાપા,
હે, અરે ખર્ચા કરાવવાના, ખર્ચા કરાવવાના, ખોટા ખોટા એના પૈસા વાળા ઉડાડી મેળવવાના, પોણી માફક વાપરવાના એમ.
પૈસા નહીં આપણા પાન ઓછા છે.
હે, તારા બાપની થોડી ઇજ્જત રાખ ગોમમાં. હરા ઓળે છે, આખા ગામમાં વાતો થઈ ગઈ, થૂ થૂ થઈ ગયું કે બલ્લાને બાયડી હારી કાઢી મેલી.
હા અરે બરાબર છે, અમ નહીં બોલું બીજું હું કેવું છે કયો.
બોલવાનું નહીં, સુખ શાંતિ રહો, જિંદગી કાઢો. તારી માને ને અમારે કદી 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 કો દાડો ઝઘડો નહીં થયો.
પણ એ કોક બોલશે તો
અરે શેની બોલે, પણ આપણે એવું કરીએ તો બોલે કે બૈરું શેનું બોલે આપણને? ઊંચા અવાજ કે આપણે બોલવું પડે. શું થઈ ગયા
ખેતરમાં જઈશ
તું કરે છે?
હું ઘેર છું. હું કીધું આ સારવાડે નહીં કીધું
હા, સારું પડી જાય નીકળ. અને જો એને કોઈ બોલે તો ખબર છે તો આપણું તોડી નાખ્યું તારું.
મારે મારે જવું પડશે ઉપડાવા. આજે ઉપાડીને આવશે આપવો તો
અલ્યા બળદ્યા, એ એને તાકાતથી ના ઉપાડીએ કે બારું ઉપડા ઉપડે ટેકો કરવો પડે. સમ મગજ નહીં અડતું.
નહીં જપા નહીં જપા. આ બીજું કોક વાત ને તો ભમાવટ બાપા. તમે નહીં બોલતો, તમને ના કહું, તમને કહું બાપા.
તારો બાપો જ્યાર જે હારો ત્યાર ત્યારું જે હારો, નકર બગડે ને તો પછી કોઈનો નહીં. કહું છું કે વધારાને બોલે ને મને વધારાને બોલે ને મારા ઉપર હાથ ખોટું મારે ઉપાડી દેવો પડે છે ને.
આ તો મારા પપ્પાનો ફોન આવ્યો. હલો,
શું કરો બેટા?
કોઈ ના તો એવું કરે બાપા.
કોઈ ના બેટા, વરસાદ પડ્યો હાલ તે ઊંઘ્યા છીએ, શું કરીએ કયો?
મારે ભાઈ ફરફેણ આવે છે પણ સાર વાટો છું, શું કરું કયો?
એવું છે?
તાણ
શું છે પછી જમાઈ ને બધા સુખ શાંતિ તો કે?
હા, સુખ શાંતિ, કોઈ મગજ મારી નહીં.
હજી લગન એક વાર શ્યામની મોકલી દે.
હા રાડે બાપા, તા જમાઈ આયા એ કોક કીસું, હું તને થોડી વાર રહીને ફોન કરું.
એ હાલ હેડો.
એ હા,
તને શ્યામની મોકલી છે, તમે શ્યામની મોકલી દે. કીધું સાર વાટજે અને એમ બેસી રહે ખેતરમાં.
આ તો મારા બાપા ફોન આવ્યો તો તે વાત કરતી હતી.
તે થોડી વાત કરી મેં કીધે એક કલાક થયો, એક કલાકમાં બે પોટલાની વાત ના હોય.
અરે પણ વાઢી છે પેલી બાજુ વાઢી છે થોડી, પછી આર્યો શેઢો વાઢવા આવ્યું હું.
તમને રોજ કહેવાનું ના હોય મારે કોમ કરવાનું, ખબર નહીં પડતી? આવું બેસી રહેવા તને લાયા છી હોય.
પણ વાઢું તો શું, કોમ તો કરું છું હું, શી નહીં કરતી કોમ?
હું હું કંકોળો કોમ કરશું? એક કલાક શી મોકલી છે, તું કોમ કરો. વાડમ વાડમ હજી માર માર હમું જોઈ રહી, માર હમું જોઈ રહી તું.
સારું, લે મોબાઈલ એટલે વાઢી નાખજો તમે તાર. હું થોડી વાઢી, થોડી તમે વાઢો. પચાસ પચાસ ટકા હોય કે બે ભાગમાં કોમ.
મી વાઢ્યો તનું કા લાવો, મી વાઢ્યો તનું કા લાવો ભાઈ. તને પૂછવાની આમ સોલ્લો કરી આરતી ઉતારું તારી.
ખબર નહીં પડતી?
પણ હું
હા હા હા, ખબર નહીં પડતી?
ઓ બાપા રે, મોસા પણ બોલ તો ખરા.
છાની તૈન દાડાથી તૈન દાડાથી હાની શરબી શરબી કરતો છો આમ આમ છો.
આવા ઓ બાપા રે,
હા, તૈન દાડાથી કશું બોલતી નહીં એટલે વધારે સપ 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 હાથ બોલું ના તે પડા પડા ચાર જગ્યાએથી છૂટું હિમનમ લઈને નહીં આવી, ખબર છે?
તારો હાથ તો તને લોળું પડ્યો.
બૈરું છું પણ એમ સમજતા જ નહીં કે બૈરું છે, આદમી છે પગતે.
તારા આદમી જો હાથ પડ્યો, પહેલી વાર આવો લાફો પડ્યો જિંદગીમાં.
તાણે હું હાની ચરબી કરતા હતા ઘેરે, હું આના નાટક કરતા હતા.
આ કોણના ઢાગા
કોમ કરી નાખ, નહીં થાય કોમ.
શેમ
હું કોમ નહીં થાય, તમારે કરવું પડશે. અને છૂટું તો આજે નહીં લેવાય, કાલે નહીં લેવાય, ખબર પડી?
પેલા કર
છૂટાનું નામ લીધું હોય ને તો ચકા ચટલા છે એ બધા પડી જાવ, કોઈ હાલશે નહીં, ખબર નહીં હજી. વાઢો સાર, વાઢો, વાઢો સાર,
મને નહીં વટાય, આવડતી જ નહીં.
વાઢો સાર, સાર વાઢો, સાર વાઢો.
ઓ બાપા રે, સાન નહીં વટાય.
શમ નહીં વઢાય? શમ નહીં વઢાય? શેવી નહીં વઢાતી?
વાડું છું વાડું.
વાઢો વાઢો વાઢો
તું શેટી રામ શેટી, તું શેટી ના.
વાઢો.
ઘેર જઈ છો, ઘેર હું આવવાની જ છું. હા હો પડી સાર ને બાર. આ તો હવાના ખંડબો પૂરીને એવા કૂટવા છે, એવા કૂટવા છે ને ખબર પડે. આ હવે પેલી કાઢી, બીજી કાઢી, ઈવાની ઉંકારી આકે છે ને, પણ હવે હાયરે ઉંકારી ચાલુ થશે ને. આ પેલી બીજી નહીં, એરા ભલે બીજી લાયા, આ તો ચોથી જગ્યાથી પાછી આવી. હવે આ પાંચમી જગ્યાથી તો પાછી ના જ જાય. હજી ખબર નહીં મિત્રો, અને આવા ભાગ આવતા જ રહેશે એટલે જોતા રહેજો. ઉભા રહો.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.